નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
નમસ્કાર મિત્રો, હું કૌશિક ગુનોત્રા, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે વિરાટનગર ખાતે આવેલા છે, જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસ આવેલી છે. આપ જોઈ શકો છો, અમારી પાછળ જે મર્સિડીઝ ગાડી પડી છે, જે અમદાવાદની છે, જેમાં એચકે બિલ્ડકોન એટલે કે હિંમતભાઈ રૂદાણી નામના એક તેમની બોડી મળેલ છે. ગાડીમાં, ગાડીની ડેકીની પાછળ તેમની બોડી પડેલ હતી. અવારનવાર આવા કિસ્સાઓ બનતા થયા છે. હમણાં પાલડીમાં પણ એક બનાવ બન્યો છે અને હાલ અહીંયા વિરાટનગર ખાતે આવી જે બોડી મળી છે, તો એની પાછળ શું રહસ્ય છે, શું છે તે જાણવા માટે પોલીસ પણ હાલ તપાસ કરી રહી છે. બોડીને અત્યારે પીએમ માટે મોકલી આપવામાં આવેલી છે અને વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે. એની વિગતવાર માહિતી ત્યારબાદ મળશે. એચકે બિલ્ડકોન નામની તેમની સાઇટ ચાલતી હતી હંસપુરામાં. સંબંધીઓ હતા તે પણ તેમને બપોરે 2 વાગ્યાથી શોધખોળ ચાલુ હતી મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસની નીચે. ત્યાં બ્રિજની નીચે મર્સિડીઝ ગાડી છે, તેમાં તેમની બોડી મળેલ છે. તો વધુ માહિતી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે. હું કૌશિક ગુનોતર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.